नसवाड़ी की एकलव्य तीरंदाजी एकेडमी में सांसद खेल महोत्सव सफलतापूर्वक आयोजित हुआ। तहसील की अलग अलग स्कूलों के छात्रों ने दौड़, कूद और कई खेलों में जोश के साथ हिस्सा लिया। मुख्य अतिथि के रूप में छोटाउदेपुर के सांसद जसुभाई राठवा और जिला पंचायत अध्यक्ष मलकाबेन सहित कई जनप्रतिनिधि मौजूद रहे। दीप प्रज्वलन के बाद प्रतियोगिताओं की शुरुआत हुई। अंत में विजेताओं को सांसद के हाथों प्रमाण पत्र देकर सम्मानित किया गया। रिपोर्टर अलकेश तड़वी, नसवाड़ी।
આજે સાંસદ ખેલ મહોત્સવ અંતર્ગત છોટાઉદેપુર લોકસભાના નસવાડી મુકામે યોજાયો. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના સન્માનિત પ્રમુખ આદરણીય મલકાબેન પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ ભાવનાબેન, મારા સૌના વડીલ એવા જસુભાઈ સૌ ઉપસ્થિત રહ્યા અને ખેલાડીઓને પ્રોત્સાહન આપ્યા અને ખૂબ સરસ રીતે ખેલ મહોત્સવ ચાલી રહ્યો છે. ખેલાડીઓમાં પણ બહુ ઉત્સવ છે.
આજરોજ છોટાઉદેપુર એકવીસ લોકસભાના સાંસદ સભ્ય શ્રી જસુભાઈ રાઠવાજીના સંસદીય મત વિસ્તારની અંદર સાંસદ ખેલ સ્પર્ધા મહોત્સવની શરૂઆત કરવામાં આવી છે. અત્યારે મંડળ કક્ષાએ આ કાર્યક્રમ ચાલી રહ્યો છે. એમાં આજે નસવાડી તીરંદાજી એકલવ્ય ખાતે આજે સાંસદ ખેલ મહોત્સવ યોજાઈ રહ્યો છે. તો આ કાર્યક્રમમાં વિવિધ રમતો ગમતો રમતો યોજાઈ રહી છે, જેમાં રસ્સાખેંચ છે, વોલીબોલ છે, દોડ છે, લીંબુ ચમચી છે. એમાં વિદ્યાર્થીઓએ પોતાની આગવું પ્રદર્શન અને બેસ્ટ પરફોર્મન્સ આપવાનો પ્રયત્ન કરી રહ્યા છે. જે વિદ્યાર્થીઓ અહીંથી રમીને જિલ્લા કક્ષાએ જશે, ત્યાર પછી રાજ્ય કક્ષાએ, એવી રીતે સાંસદ ખેલ મહોત્સવ આજે અહીં યોજાઈ રહ્યો છે. તો તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું.